આજે આપણે આવ્યા છીએ બિલેશ્વર મહાદેવના મંદિરે જવા માટે આ નાનો એવો પુલ છે. આ પુલ ઉપર અમે જઈ રહ્યા છીએ. આ નાનો એવો પુલ છે, ચારક આમાં પાણી પણ ભરેલું હોય છે અને અત્યારે તો આ પુલના નીચેથી પાણી જાય છે. આ છે એક નાનો એવો પુલ. હવે આપણે આમાં દાદરા ચડી જઈશું. છે બિલેશ્વર મહાદેવ અહીંયા કહેવાય છે. અહીંયા સરસ મજાનો મેળો પણ ભરાય છે અને આપણે આવી ગયા છીએ બિલેશ્વર મહાદેવ મંદિરે. આ બાજુ બાપુનું જગ્યા છે અને અહીંયા છે મહાદેવનું મંદિર. મહાદેવના મંદિરે અત્યારે આરતી થઈ રહી લાગે છે. આપણે આરતીમાં પહોંચી ગયા છીએ. અહીંયા આરતી થઈ રહી છે. બધા માણસો દર્શન કરીને જઈ રહ્યા છે. આરતી તો પૂરી થઈ ગઈ લાગે છે. આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિરે. મહાદેવના દર્શન થાય છે કે નહીં, ગળદી બહુ છે. આરતી તો પૂરી થઈ ગઈ છે પણ બધા દર્શન માટે.